મારા વરસાદ આવ્યો છે, લાવ હવે આ શેઢા થોડા વક કઈ નાખું, નકે વળી પડે વળી એમને કોદા વળી હોય ગયા ને વળી હોય ઉગશે, મારી મગફળી આખી બગાડી છે. આ કઈ નાખું હું. હાય, આ કોદા ચીવડા ચીવડા છે.
વિક્રમ આવી ગયો છે.
એક જન્મનો સાથ નથી આ સાત જન્મની બાંધી.
લે બલ્લુજી, શું કરો?
આવરા આ વક કરું છું. આ આ બધા હમણાં આવી રહ્યું કે આ કોદા, એટલે આ મગફળી વળી હોય મળે એટલે મગફળી નીકળવાના હતી.
હા, એટલે તમે તો કોદા વખડો એમ કરો, તમારા વાડીમાં શાકભાજી હતી, મને થોડી શાકભાજી લેવા દો.
હા, હવે તમને ચો ના પાડો, લઈ જો, નકા બીજો ના કહેતા યાર.
હા તો થોડી લેવું બરોબર.
હો હા, લઈ જો. હો હા,
હા,
આજુ જો મારું યાર કેટલું છે કોદાન બોદા યાર.
મારી ઓછી શાકભાજી ચી બાજુથી લેવું, ક્યાં ખૂણેથી લેવું? એટલે હા હા, ઓય હારી છે લ્યા, ઓયથી જ લેવું.
અભલ્યો આ યાર થોડું જ લઈ જા, ના કે બધું આખું ખેતર લઈ જા તો યાર બાર ભાઈ મને બોલ છે. હો
હારું હારું બલ્લુજી, થોડા જ લીધા, વધારે નહીં લીધા. જો આટલા જ લીધા, આટલા જ લીધા, વધારે નહીં લીધા હો.
હે હા બરાબર. આ જો પણ હંતાડીને જાજો, ના કે બીજા મારા સોરે બેઠા હશે ને કે લાવો કે બલુજી ના આલા અમી જ
હા, એટલે બાપડને થોડો થોડો હાલજો કે એમ.
ના યાર, બધો નહીં હાલવાના, ના કોઈ ના હાલવાના.
હા, રોડો તો હડો તો હું લઈ જઉં. શું કનુજી, તમારા ખેતરમાં જાઓ તમારા ભાઈના કની,
શાંતિ તોય આવો. આ શાકભાજી લાવી છે તોય લાવી શાકભાજી,
તમારા ખેતરમાં તમારા ભાઈના કીધું થોડી શાકભાજી હાલો, મારે શાક કરવા નહીં.
શાકભાજી શું લાવી હે?
હવે
સારું હેડો તારી. હો મારો બેટો આ બલ્યો જેન તેના બટાકા ને બટાકા બધું આલે, કોઈ રાખે નહીં.
હા,
આ અમારો કોઈ આપણે નહીં રાખવી તો શું વેચો ભાઈ તારી? આ એ શું કરવા બેઠો છે કોઈ ખબર પડતી નહીં.
આ કેટલા કોદા છે હવે મજૂરી વાળા લાબો આ જો કે આ આ આ મચા.
ઓય બલુજી, શું કરો?
હા શું આ નેક આપડે તમે તો ગમો ફરતા ફરો છો, પણ આ આ એ અભાળતા નહીં, મારે એકલાને જ મથવાનું.
ઓય શું કરો? એટલે આ ભણાની તો વાત કર, પણ આ પેલા શાકભાજી લઈને વિક્રમજી હોમાં મળ્યા હતા.
હા અલ્યા ભાઈ, પણ વાત સાચી, મેં પણ કદી કદી એને કીધું કે શાકભાજી આલો, હું કીધું જા,
એટલે પણ આપણે કોણ ડેકો કરે હે?
કરતો નહીં કોઈ. મેં અહીંયા ના પાડ્યું છે, મેં એમ કીધું હે હવે ભાઈ, હવે તમારે કેવી વાત સાચી ભાઈ, પણ કદી કદી હેડો કે કદી કદી કે આલો મારો હું નિયમ હું એમ કીધું ઈયોને કીધું ચો ગોમમાં કહેતા નહીં કે ઓનાથી લાયા ના, હવે નહીં હાલે.
તો પછી હું લેવા તારે હાલો આપણે શાકભાજી કે કદી કોઈ હાલે ઘણા ખેતરમાં હોય તો. હા હા, પણ આલે આલે હવે કદી હાલતા ના હોવે. તમે
હારું,
વરાશે આપણે મરી જવાનો હોય, એને હાલવાના હોય.
ના ના નહીં હાલે હો, નહીં હાલે હો હો, નહીં નહીં હાલે.
હવે હાલતા ના બીજા કોઈને. શું કીધું? હારું હેડો, તો આ વક કરો તારી.
ઓકે, સારું સારું હો, અંત હો.
હો હા.
આમાં રસ્તા તો કેમ હેડ્યા?
એટલે આ તમારે એકલોનું સેમ.
એમને એમને હોય ના હેડે, કેમ એમ હેડે?
એટલે ગમે એડું, હું તો ગમે એડું. હા, એટલે ખરીદી લીધો આ રસ્તો.
રસ્તો મારો છે આ સીઢાનો,
એ ગમે એવો હોય જેડું રોજ હેડું જા.
એમ ના ચાલે ને તો ચો જો શાકભાજી વાય ચો લેજી મત પાછો
એટલે તમે એકલો શાકભાજી ના એ હા, અને હું તો શાકભાજી ખાતો નહીં જલ્દી કરી.
બોલતો ના કે તારા શકન હું નહીં લેતો.
અલ્યા સકે તો તારા ઓઢાના કોઈ નહીં લેતો, હું તો પહેરેલો હોય એમ તો.
હવે તારા અરે પહેરેલો છે પણ મૂળ તો વટાઈ ગયો કે તાણે.
હોય શેના ઓઢા જો તું આખેથી ઓઢો રહ્યો અને તું મને શાકભાજી, હું તો ચોર છું તે.
હા, લે લેટ જાય હેડ.
આ હું તો ના પાડે તો ઓઢા.
અત્યાર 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 અત્યારમાં ચો ભેળું થયું?
અરે આ જોન થોડા માથા ભારે નહીં થઈ ગયા. આ મને બીવરાવા હમણાં કનુજી હાથે માથાકૂટથી અને આ વધારે માથાકૂટ કરી એટલે હવે મને લાગે ઓન આ લીલી પાકની એવી હંતાડું ચોકલે છે કે જડત ના હોવાનું કિડનેપિંગ જ આજની તારીખમાં કરાય. હવે માણસો બોલાવવા જ પડશે મારે. આ જુઓ તાણે તમે આજની તારીખમાં મને ખબર પડી કે આ હું ચીજ છું છું. એ વધારે એને જાતને ખૂબ માઇન્ડેડ થઈ ગયો. વધારે ટેટે કરતો એના ભાઈને હવે પેલા એને ઉપાડી પછી એના ભાઈને. અને મોને શું એ તમે ઓય બેઠા બેઠા ઉપડી જાઓ.
કેમ?
કેમ
હેડો પેલા આ પેલો બલ્યો મારા અમે પાવર કરી ગયો તાર થોડો.
શું કરી ગયો?
એટલે એને એટલે મને દારૂ કીધો, ચોર કીધો મને તાણી પછી
એ દારૂડિયાન ચોર કીધો તને. અલ્યા ઘુમાઈ નાખું હોય ને ઘુમાઈ નાખું.
હા, હાલ તમે ઉભા રહો.
ના હમણાં ઘુમાઈ નાખો.
બે હા, આ તો લડાઈ કરતા જ ફરી.
ના યાર એમ થોડું ચાલે, બીવરાઈ જાય તો બીવાવાળા છો
તમે બે ઉભા પાણી લાવું,
પાણી લાવો.
તાણી યાર.
તમે તો ગામમાં લડાઈ કરો જ કર કરો.
એટલે પણ યાર હું સુખ શાંતિ હેડો જતો વચ્ચે વચ્ચે આવીને બોલ્યો
ઠંડુ પાણી પીઓ, મગજ ઠંડુ થાય.
તમે શું હોય વાદે બે
પછી આપણા ભાઈને બોલી ગયા તો આપણે કમ નહીં, પછી ઘુમાઈ
તાણી યાર. એ પછી માથાભારે
એમ
નાખો.
થઈ ગયો. હા ગોમો એ એક
ના, પણ આ તો ગામમાં લડાઈ કરતા જ ફરી.
પીઓ તમે.
બે વખત બીક ના આલો તો ભાઈ માથાભારે થઈ જાય યાર.
ઓવે ઓવે
ભાઈ ગોમમાં ચલબા મંડી ગયો એમ.
ચાલે એમ તો પછી.
પેલા વાત હબળો પૂરી, પછી આપણે કોક કરો એનું.
ઓવે
હવે હું હેડો આવતો હતો બરાબર, સુખ શાંતિ હું મારે હેડો આવતો ઘેર આવતો હતો,
હા બરાબર.
હા,
હા
તે મને વાટમાં મળ્યો, મને કે તારા શકને ના લઉં અને કે તું ચોર છે, અમારા વાડીમાંથી તમે તારા ભાઈઓ બધા ચોરી કરો.
કે સકન તો તારાય ના લો અમે.
આ તમારું નામ લીધું, તમારા વિશે જેમ તે કહેતો હતો બે વિશે.
એવું
અરે ચેવું ચેવું કહેતો ભાઈ મને ચોર કીધું કે તારા ભાઈએ શું તોડી લે એમ કે તારી મારા ભાઈને બોલાવું પછી તને ખબર પડે.
કોક કરવું પડશે ભાઈ એનું.
એ દવા કોક.
એટલે પણ અમે હું નતો બોલ્યો યાર. પછી એને એ બલુજી જ હતો.
કોણ હતું? બલુજી હતા કે સાનુજી?
અને હમણાં ચાર દાડા પેલા કનુજીથી માથાકૂટ નથી થઈ
હા,
ઓય ઓય
માથા ભારે, એ વખતે બધા પાવર કરતા હતા. એટલે ઓન કોક કરવું પડશે આપણે, બલ્યાને ઉઠાઈ લઈએ,
કરો.
ઉઠાઈ દે.
હા, ઉઠાઈ લઈએ.
ઉઠાઈ લઈએ લઈ જઈએ. શું લે રાતે ની દાડે દાડ ઉપાડી લઈએ,
રાતો રાત ઉઠાઈ લઈ જઈએ આપણે.
હમણાં
દાડે દીવે હેડો,
લેડો તાની અને ઉપાડી જ લઈએ.
હેડો
લો ધોકા બોકા લઈ લો યાર.
દાડે દીવે. હા
મોય મોય ઘુમા કિડનેપ કરીને આપણે હે
એટલે થોડું ચાલે યાર, બીવરાવાળા ધંધા હોય.
આવ, આપ તો બદલે નહીં તો આપણે નહીં.
હા, આ મેં વળી રહેતો નહીં. અને આ જો હવે કોનુડો ગયો, પણ હવે ગણપતિ આયા છે તે લાવી દેવાય મૂર્તિ લાવરી અને વધાવરું. હા, મારું છે. હા, ઘણી વાર આરામ કરું અને પછી આ ખાતર પછી નોખું ભરું મોય. આ લાયા કે અરે ગણપતિ લાયા છે. હમ હા, ભાઈ તમને એ બારે મેલવા આવ્યો. હમ હા, આમ તો મારા ભાઈ કન્યો છે, આમ તો કેવું પડે, પણ મારા ભાઈ કન્યો છે ને એને શું હવની મોર લાઈન મિલ જાય. મને ખબર ને ગણપતિ લાવી દે. કોમ તો સારું કરે છે, પણ ઓભળું પડે અમુક એવું કઈ નોખે છે. શું કરો હેડો, તને થોડો આરામ કરું.
ના ના, એ ઘેર જ હશે, હમણાં ઘેર જ આવતો હતો, મેં જોયો તમને.
જુઓ જુઓ, પેલા જુઓ.
પેલા જુઓ એક નહીં, એ અવાજ મત કરો, અવાજ મત કરો, ધીમે ધીમે એવું થઈ ગયું.
હા, જોતી જુઓ હુરો.
તો કાલ કાઢી દઉં. હા, હમણાં જો ને.
तुझे तेरी मौत पुकार रही है बल्लिया, अब तू मरेगा, अब तू मरेगा बल्लिया, तुझे तेरी
હા,
તમે આલ્યા, તમે મારા ઘેર કેમ આવ્યા?
मौत पुकार रही है बल्लिया।
તમે મારા ઘેર કેમ આયા?
अब ज्यादा बोल रहा था तू, अब किसके सामने पड़ा था तू?
મારા ઘેર એ મારા ઘેર કેમ આયા?
ચૂપ.
ए ए ए એકલો હી, એકલો હી
એ અવાજ તમારે આપણે એકલો
હમ એકલો છે પણ આયા ને,
માપ પર જ. હા,
કોઈ બચાવવા નહીં આવે પાછો એટલે.
એક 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 એકલો છે પણ
બધા બોલતો તો હે
બુધા
એકલો છે ને, એકલો છે પણ આર્યો હાવજ છે.
હે એ એ
એ એ એ ટૂંપાલ દો, ટૂંપાલ દો, આવે કે ટૂંપાલ દો
તું પેલા ઊભી થા, બોય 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 પેલા.
એમ નહીં મારો, તડપે તડપે મારો નહીં है।
એમ.
એને પેલા એક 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 એનો અંગ.
હા,
તું પેલા કોને હમી કોને દેખ્યું તું પેલા ઈ જોજો.
किसको बोल रहा था तू? है, किसको बोल रहा था? अब तुझे तेरी मौत पुकार रही है बल्लिया, अब तुझे तेरी मौत पुकार रही है बल्लिया।
ભલે
એટલે હમણાં
ज्यादा बोल रहा था, अकेला देखकर ज्यादा बोल रहा था तू।
ધોકો લાય, ધોકો ધોકો હલુજી, ધોકો લાવો.
एक मिनट,
હમણાં મારી
જુદા થઈ જાવ, આ
अकेला देखकर बहुत
આ જો
પગ પગ જુદા પડે.
बोल रहा
ટોકો.
પણ મારી મારી જે ખોટી છે પાછી.
है, ज्यादा बोल रहा था तू।
એટલે આપણો ભાઈ પોકી વાળશે.
हाँ हाँ, તારા માટે હું એકલો જ કાપું. હા, લાવ લા પેલું રૂમ લાવ, પેલું આપણું એનું લાવો એને.
ઈયન ઘરમાંથી રૂમાલ ઉઠાવો, મોઢું દેખાય ના.
ગણપતિ ગણપતિ કો કરો ગણપતિ ગણપતિ તમે બેહાડ્યો છે.
કોક લગાવો પેલા. પતી ગયું તો બેહોશ થઈ ગયો.
હા, હું બે ફોન થઈ ગયો હવે તો.
अब उसको उठा लो।
હા હા,
ज्यादा बोलते हैं ना, गुस्सा मत होता तो भी जाए। ले पकड़, ले पटिया पकड़। ज्यादा बोल रहा था तू मेरे सामने।
લાવો,
उपाड़ो,
ઉપાડો, હેડો.
ज्यादा बोल रहा था हलूजी के सामने, ज्यादा बोल रहा था ना। फोन आ गई यार, એ માથા ભારે બની ગયો યાર આજકાલ હું તો.
હાલ મેકો આપણે ઓને પેલા ઓનું ઓનું પૂરું કરો પેલા.
હવે ભાઈ તો બૂમ પર આવે
હે.
આ ચેવો
માર્કેટમાં તો
એ
બોલે.
પણ એમ નહીં, આ તો બે ભોને યાર.
એ એ જો હલ્યો હલ્યો હલ્યો, ઉભો થા ના ત્રીજી પાડો.
હલ્યો હલ્યો.
આ અડધો નાટક કરે પાછો. હા ઉધા.
ઓય
તમે શેના તો હવ મારી કે બધેલા શેના તો
હે અલ્યા ચીના મેં મેં એના જંગલમાંથી એના ઘરમાંથી જ ઉપાડી લીધો તો હજુ પાવર કરાઈ યાર.
તું ઉઠાય હવે.
બધેલા બધેલા
એના જ એરિયામાંથી ઉપાડે મેં એને.
એવું કરો હલુજી, આપણે આપણે બધા આપણે ઓય બોધીન ચોક જાતા રહો
તમે બધા છે બહાર મેલી થાય છોડી મેલો મન.
હા
હા,
અને પછી કોઈ ખબર ના પડવી જોઈએ કે આ પેલા ઉઠાયો ગામમાં બધા ગોતતા.
એમ નહીં, ઓને ઓય બોધી અને એના ઉપર ગોળનું પાણી રેડી, ગોળનું પાણીથી ચીડીઓ ચડશી ને તડપી તડપીને મરશે યાર, તડપી તડપીને એમ.
હા, અને ઘરે.
જે
હા
ત્રણ ભાઈ માંથી એક બે ભાઈ રે, એક ભાઈ
પોજરા પીર
એ જતો રહે
ઓછો કેવા
હા, પણ
જતો રહે.
ને કેવા હોય ડીમ પૂર્યો
કોઈને ખબર પડે નહીં. પૂરી નાખો ને બધું તમે જે સામગ્રી નાખવાની નાખી દઈએ.
એ પેટી બફન કરી પેટી બફન કરો.
એને પકડીને એટલે પેપર નહીં કરો, બોધી નાખો અને મોઢું બોધી નાખો એટલે બોકા ના કરી ગઈ.
બોધે ને લે ઉપર ઉભો થા.
સબૂત ના રે આપડો.
બેસ, કોઈ બે કરે.
હાવજ ના કાળજા, આ તો રંગીલા રાજા, હાવજ
ઉભું થા, હાવત ના કાળજા ઉભી થા.
આ ગીત તો જો, ગીત કેવા ગાય મોટું પણ
ના કાળ, હાવજ છે હાવજ.
પકડ લે છોટે મમતાજી, પકડ.
બધા બોલ હાવત તો કાળજો થઈ જા. એટલે આ બિલાડીને મહાન છોકરા
યા ઓય પડતો કરીએ આપણે મને પડે
જતા રહો.
એમ નહીં યાર, એમ થોડું તડપાવો પડે યાર થોડો તો.
એમને પડતો કરો એટલે તે અવાજ બવાજ કોઈ આવે ને નખો બક બક કરી જાતો અંદર ને અંદર ઉરે ઉરે.
પટ પટ અડકી પડ કાળિયા.
હેડો હેડો હેડો, કટલું બટલું બંધ નહીં.
એ તો હવે જે કોઈ હતો નહીં.
આપણું કટ્ટુ ઉપર ઢોકો પર એટલે કોઈ આવે તો દેખાય નહીં.
કોઈ આવે તો ભારત ના યાર.
હા,
હેડો હેડો, આપણું
આ તમે રેવા દો રેવા દો.
હવે આ કોઈ કોમનો રેત નહીં હો.
હાલે
હા
એ તો કોઈ દેખાય નહીં.
હેડો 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 હેડો. આ વાખી દો કટલો
વાસી દો એને વાસી દો.
જો બખાડા કરતો.
ઉંકારા કરશે ઉરે ઉરે ઉંકારા.
એ તો મરી જાય થોડા ટાઈમ.
મારા ભાઈ હવે રોધવાનું કરવી છે, હવે જઈને ખાઈ લો. ભૂખ તો મારી જબરી લાગી, હવે જઈને ખાતા આવરું. હવે ખાવા ખાઈ લેવું, અંદર ખાવા થઈ ગયું છે તો. એટલે મારા બધો આ બદલ્યો તો જો કોઈ રોધ્યો નહીં ના તપેલા મપેલા બધા ખાલી પડ્યા ના તો જો પણ મોચા મેં નહીં ના તો શીખર ગાયબ થઈ ગયો. આ ગણપતિની મૂર્તિ લાવી હે, મારો તો જો છે આર્યો. એ તો ખેતરમાંથી જે આવ્યો નહીં હોય કે તો દોસ્તાર નહીં ગયો, ભેગો થવા ગયો છે. હેડ હું તો આરામ કરું ઘડી વાર પછી વાત.
હેડો દાદા. અલ્યા કૂતરું પી ગયું મોલે. અલ્યા તારી અંદર કૂતરું પી લાગે. લગી ખોલીને જુઓ. લે લે આવું થઈ લે. લે લે ગ્લાસ પડી એના ગ્લાસ પડી.
રાસ પડી. આ રાસ બોલે, આ તો મારો એટલે બોલે. આ તો બલુ કાકો. એ બલુ કાકો એ કેવું પડશે, આ તો બોધેલા પડે. આવો જો, થોડી કહેતા પડશે જલ્દી. કનુ કાકા, કનુ કાકા, તા ભાઈ પેલા રે તો બોધેલા પડે.
હા તો લ્યા લ્યા એટલે મોર વાર જોઈને બેઠો ઈયોની
એ સાપરા, એ સાપરા બોધેલા પડે આટલા સાઈડમાં.
તો કને હેડજો બતાવજો, હેડજો હું આવું. હેડજો જતા એ મુએ વાત શું કને માર્યા છે લે આ તો જો હેડો મારો હા પેલા પેલા માર્યા કોકને, આમાં ભાઈને કોકને માર્યા હતી, છોકરા કહેવા હતા કે પડ્યા ઈ ગણે.
ઓય અલા, ઓમ જઉં છું ખેતરમાં. કોને બોલું છે ને?
હેડો મારો હે હેડો
હેડો હેડો હેડો હેડો, ચી સાઈડ સી
આ વીડી ના, આ વીડી,
આવો હેડો.
તો આઈ લ્યા
આ વીડી પડે.
લ્યા ઉંકારા કરે
લ્યા લ્યા,
લ્યા આ હાથ બોધ્યા હે ને આ બધું આ કરે કોમ કર્યું હે.
આ મરી તો નહીં ગયા ને?
મરી નહીં ગયા, જીવી જીવી મરી નહીં ગયા.
જીવે છે ને?
આ બધું લેજો આ હાથ
એટલે મરી ગયો લાગે.
ના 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 જીવી લ્યા, ઉભા કરો ઉભા કરો લ્યા, ઉભા ઉભા કરો ઉભા ઉભા.
એટલે મરી ગયો છે.
એ મારો નથી.
એટલે જીવે છે.
લે આ તો જીવી છે, જો મજા આવી ઉગારા તો કરતા જ ના.
પેલો સાજો નહીં રાખવા જા.
લ્યો ઉભા તો કાને આમ કરી તમારે?
આ ફૂટચીડી વાર કર્યો મારો આ હાલુજી ને.
કોણ હતું તે ચેમ આમ કરી તમે?
આ શિખર બે ત્રણ જણા આયા તે ઉપાડી આપણા ઘરમાં. હું કીધું થોડી વાર પેલું ગણપતિ હું જોતો, મૂર્તિ જોતો, તે તમે લાવી તે લાવી ભાઈ.
હોવા ગણપતિ મૂર્તિ મેલાઈ મેલીએ
એટલે મેં અહીંથી મને ઉપાડીને કિડનેપ કર્યો, મોઢું પાડી દીધું.
એ રહ્યા હતા.
ઓવે હા
તમારી વાત સાંભળો હવે. ઈયન આપવા દો, આપણે ઈયન બોધી નાખીએ.
હા
હા હા
તો એને આપવા દો, એને બોધી દઈએ બરાબર.
તો આપણે વઠે બેહો, તમે હોરી લડો.
હા
તમે હુરેલા હાલ.
એટલે કડા આવશી તો ખરી હોય.
ઓવે મોઢા ઓવે મોઢા મોઢા નાખું કરું.
હા
આપણે બેસી જાઓ વઠે.
મરી ગયો, મરી ગયો.
મરી ગયો છે હો.
ગોળનું પાણી લાયા તમે પેલું બાટલો?
હવે પેલા આપણે તૈયાર કરી.
લા બાટલો ખુલ્લો, ખાટલો ખુલ્લો યાર.
નાઈ તો નહીં જો કે
ના ના નહીં જો ફોન જો.
એક એક જો.
એ બલ્યા એ બાલુજી, તમે શું છે? બાલુજી, બાલુજી, શું થયું?
પલ્લુજી આમાં ઘરમાં કોની લાઈન બસાવાય?
અલા પણ યાર એ બુઠું ખોલાય એ. બાલુજી, બાલુજી,
ઓય આવો.
બાલાજી શું થયું તમારે?
બાલુજી, વાગે થયું તમારે કે ના થયું?
ના મારો.
એ બાલુજી,
ઊભા કરો બલુજી.
અરે હતા, અરે અરે હતા.
એ બાલુજી,
મારો મને ઉભો થાય, હું એ મારો ઉભો કરવા.
લે આ મારો વિષય શેનો હલ્લો થાય? લે હજુ હું જોઉં.
લે
એટલે શું થયું લે? એટલે શું થયું લે?
લે મને મેલો લે.
બાલુજી તમે શું થયું?
હા,
હું આપણા ક્ષેત્રમાં જો પછી હોય હુર્યા ને પેલા હું આ હાલુજી થઈ નીકળ્યા કે એટલે મેં ઠપકો આલ્યો તો, એટલે કીધું તારા કીધું જોઈ તો ચોરવાની કટેવ છે.
ઓવે, હા,
તે એની માં કોક ડહ રાખ્યો શું કર્યું?
હજી સુધી દાખલો નહીં થયો
એના જે ડહ ડહ રાખ્યો શીખર શું થયું?
એ છેતરીને તમને કિડનેપ કર્યા એમાં.
હા, સીતામાં આપણા ઘેર આવીને મને ઉપાડીને લઈને આવ્યા બોજો પરો.
ઓવે, એમ કે એટલે હું તો કીધું.
એવું છે એમ?
હવે
હા,
એ એ ઓય,
એમની યાર. એ ચોર કહેતો
બધા ફૂંક આલો, બધાને
એને પકડો, એને પકડો, એને તમે પકડો.
ચોર કહેતો તો યાર, ચોર કહેતો
આલો,
આ રહ્યો.
તો,
બધાને આલો,
આ ઓને પકડો, ઓને ઓને
ચોર કહેતો તો યાર મને યાર.
ઓ ઓય,
ઓય
પછી યાર ચોર કહેતો તો એમ,
અરે ભત્રીજા, હોટલ આવતી.
ખોટું લા
ચોર
ખોટું અંદર
હાજી
કહેતો તો એમ યાર.
પડ્યું, અંદર પડ્યું, અંદર પડ્યું.
લે પેલા એટલે ખોટું લાગી, હોટું હોટું લાગી, હોટું.
બોલો.
બધાને આલો. હું થોડો આ મને તો પકડ્યો છે ઢીલો ઢસ થઈ ગયો છે, મોટું પાછો તો.
સુખ શાંતિ શાકભાજી બલ્લુજી લેવા દેતા હતા તો તમારે ચો મારવાનો?